હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો આજે મેં આ સીવી છે કુર્તી, મારે સીવવા આવેલી છે અને હું લગાવું છું હાથ સિલાઈ. તો આ કુર્તી મારે આપવાની છે, તો અત્યારે હું સીવી અને મને થયું કે હાથ સિલાઈ લગાવી જ લઉં, એટલે પછી લેવા આવે તો ઝંઝટ નહીં. તો આવી રીતે હું બધી કુર્તીમાં કે બ્લાઉઝ કોઈ પણ વસ્તુ હોય તેને ગળામાં હાથ સિલાઈ મારીને જ આપું છું. અને જે પેલી સિલાઈ આપણે મોટી રાખીને મારવાની હોય છે ગળાપટ્ટીમાં, તો હાથ સિલાઈ લાગે પછી ઓલી સિલાઈ ખોલી નાખવાની હોય છે મશીનની સિલાઈ. તો બસ મેં હાથ સિલાઈ લગાવી લીધી છે, જુઓ નજીકથી, પણ આ વિડીયોમાં બહુ બતાતું નથી કેમેરામાં. તો બસ હાથ સિલાઈ લાગી જાય, પછીની જે મશીનની સિલાઈ હોય તે ખોલી નાખવાની હોય છે. તો હવે હું આ સિલાઈ ખોલી લઉં છું. તો જુઓ, આ એકદમ હાથ સિલાઈ લાગી અને સિલાઈ મેં ખોલી લીધી છે મશીનની અને ગળું થઈ ગયું છે રેડી. તો હાથ સિલાઈ મારેલું ગળું ખૂબ સરસ લાગે છે. તો આ કુર્તી આમની ઊંધી જ હતી હજી, તો આને સીધી કરી અને પછી તમને બતાવું છું. તો આ કુર્તી છે એકદમ સાદી છે અને ગોળ ગળામાં છે, આમાં કોઈ જાતની પેટર્ન નથી. અને આ મને દોઢ મીટર કાપડ આપ્યું હતું કુર્તીનું. તો આ થોડોક નાની સાઈઝ છે, એટલે કે પતલી બેનનું કુર્તું છે. અને સ્લીવ છે તે પણ નાની છે, દસ ઇંચની, એટલે થઈ ગયું છે કાપડ. આવી રીતનું ગોળ ગળામાં છે, ખાલી આગળ પાછળ બસ આવી રીતનું સિમ્પલ નેક જ છે. અને આની સ્લીવ છે તે દસ ઇંચની છે, કોણી સુધીની, જુઓ આવી રીતની. અને આ પટ્ટો લગાવ્યો છે સ્લીવમાં મેં એકદમ ફિનિશિંગ સાથે પલટાવીને. જે નીચે સાળમાં પટ્ટો છે જે આવી રીતનો, બસ આ ડિઝાઇન, તે થોડોક ટુકડો વધ્યો તો તેમાંથી કાપી બે ઇંચનો પટ્ટો કાપી અને સ્લીવે લગાવ્યો છે. તો કોઈ ગ્રાહક મને કહે નહીં, પણ મને લાગે કે કંઈ આમાં સારું લાગે એવું છે, આવી સ્લીવ હાવ પ્લેન છે, તો આવી રીતનો પટ્ટો કે કંઈ પાઇપિંગ કરીને આપું છું. જો આવી રીતની આખી સરસ કુર્તી બનીને રેડી થઈ ગઈ છે અને સ્ટ્રેટ કુર્તી છે, સાઈડમાં કાપવાળી, આવી રીતના સાઈડમાં કાપ છે. તો આ સિમ્પલ કુર્તી મારે ઘણા ટાઈમે સીવવા આવી છે, કારણ કે મેં મહિના આવું સાદું સીવવું જ નથી, તો આવું ક્યારેક જ સીવવા આવે છે. અને અત્યારે તો હાલ વાત કરીએ તો બસ નકરું પેટર્નવાળું જ આવે છે અને બસ વર્ક કરેલું કાપડ બધું જ. તો આ કુર્તી સીવતા ખાલી અડધો કલાક જ થાય છે અને આવું સીએ સીવવાનું હોય તો એમ થાય કે કાંઈ કામ જ નથી, આજ કાંઈ કામ જ નથી કર્યું એવું લાગે, કારણ કે આમાં કોઈ જાતની ઝંઝટ હોતી નથી સાદી વસ્તુમાં. અને આ બનાવ્યું છે એક નાના છોકરાનું કુર્તું, જે રાઉન્ડ કોલરમાં છે અને ફૂલ સ્લીવ કરી છે. આમાં કુર્તામાં તો ફૂલ સ્લીવ જ હોય છે. અને જ્યાં નીચેની સાઈડ હોય છે સાળમાં, ત્યાં મેં એક પટ્ટો વાળ્યો છે, જો કે બે અઢી ઇંચનો પટ્ટો વાળ્યો છે, કાપડનો ને કાપડનો જ. જ્યારે છોકરાના કુર્તા હોય છે ત્યારે જલ્દીથી મોટા થઈ જાય છે, એટલે આવો પટ્ટો વાળેલો હોય તો એક બે વર્ષ એને થઈ જાય છે, ટૂંકા નથી પડતા.
અને અસ્તર, આ કુર્તામાં અસ્તર છે. ઘણા કુર્તામાં અસ્તર નથી હોતું, પણ આમાં અસ્તર નાખ્યું છે, કારણ કે આ કાપડ છે તો થોડુંક કવડે એવું છે. તો એ બેને તો મને કીધું કે આનું નાનું અસ્તર નાખી દો, કારણ કે આવી રીતનું આ કપડું વધારે હતું. જુઓ, આનું હજી એટલું કપડું તો વધ્યું છે, પણ મેં ના પાડી કે આનું નાનું અસ્તર રહેવા દો, કારણ કે કવડે એવું છે, એટલે કોટન નાખો, કારણ કે કોટનનું અસ્તર હોય તો પહેરવામાં સારું રહે છોકરાને. તો બસ આજે મેં અત્યારે કુર્તું અને આ કુર્તી બે વસ્તુ સીવું છે. અને અહીંયા હવે બટન આવશે, ગાજ અને બટન. તો આ સરસ મજાનું કુર્તું તૈયાર થઈ ગયું છે અને સ્લીવમાં એવી રીતનો પટ્ટો રાખ્યો છે, બે ઇંચનો વાળી દીધો છે. તો બસ આવા નાના નાના ડિસિઝન કોઈને દેતા રહ્યો, ગ્રાહકને ગમે તો ગ્રાહક વધતા જાય છે. તો તમારું શું કહેવું છે આ વિશે?